હવે કંટાળો આવે છે. ઓહો લે ને, ઘણો ટાઈમ છે, ભાઈબંધને ફોન કરું, વાતચીત તો કરીએ થોડી વાર. હેલો,
હા બોલો.
કેટલા હતા વેરશીભાઈ?
બા ભેંસન ચાર પૂરો કરીએ વળી.
એવું હોય એમ?
હમ
ભાઈ આવો કા બાજુ, ઘણો ટાઈમ થયો ભેગા નહીં થયા, વાતચીતો કરીએ થોડી વાર.
એવું એમ તો એક કામ કરું, આ ચાર પૂરો કરીને તરત આવું.
સારું હેડો.
હા,
અને પેલા ધનાજીને બોલાવતા આવજો.
એનું શું કામ? હા આટલા.
બધા ભાઈબંધો આવે છે એટલે એ ભલા આવતા.
હા હારું, તાણ બોલાવતા હો.
સારું હેડો. હા
લડી લડી શેકડું શેકડું ભાઈ નાખા. હવે હે ને ચાર પૂરો કરીએ તો પેલા દલાજીનો ફોન આવ્યો હતો, તો પેલા દારૂડિયાને બોલાવતા આવું. દારૂડિયા, ધનાજી બાર આવો કે લે.
બોલો આવો વેરશીભાઈ.
આપડા પેલા ભાઈબંધ બોલાવતા હતા દલોજી.
ક્યાં દલોજી?
હોવા,
એ તો મારા ખાસ ભાઈબંધ છે લ્યા.
એટલે એમ કહેતા હતા કે ધનાજીને બોલાવે કે આપણે હે ને ભાઈબંધો ભેગા નહીં થાય ને હમણાં, એટલે કે બોલાવતા આઈએ.
ઓવો ઓવો, કોઈ પ્રોગ્રામ તો નહીં આજે ખાવાનો?
ખાવાનું તો ખબર નહીં, થોડા દલાલી છે એટલે કર્યો હોય કોક.
એવું જ લાગે, પૈસા બહુ છે.
ગુલાબ જાંબુન તો નહીં બનાવે
તમે હેડજો, ઘર તો અમે દરવાજો તો હને વાંકું નહીં.
તમે ત્યાં કમાયો તો આપણે વાઈટને જવું ના પડતી હોય ઘેર.
હોવા.
હે ધનાજી, અમારે હાથી રહેવું તમારે?
હા, ના ના ભાઈ,
કમ મસ્ત બેસે.
મારે લે
શું થયું? દડો
દાડો જો. હોવા, આ તો કોમ આ કોક દાડો.
કોક દાડો કોમ હું આપણે તો જાણા છીએ.
ના લે ભાઈ, કોક છોકરા બોકરા રમવું હોય તો આ તને ફાવે.
એ વાત તો બરોબર.
હા
આ તો હુઈ ગયા, એના ફોન કરીને તો બોલાવે. દલાજી,
આવો.
લે લે, આ તો આખા કેવા લાગવા માંડ્યા હો ભાઈ.
હા ધનાજી, બે હા.
જેણા તા કેવા લાગતા હતા? જેણા તા કેવા હતા?
અને હો હો, ગળામાં તો જુઓ લે.
ઈયોને કર્યું ને આપણે કોઈ ના કર્યું.
આપણે રહી ગયા હો, સાચી વાત છે.
હા, હમણાં થોડી સીઝન સારી હેડે છે.
આપણે અમે રહી ગયા,
આપણે દલાલ બન્યા હોય તો તાન
આપણું ના કોમ ચાલે.
સાચું કહું, દલાલી ના બનતા હો.
ચમ
નહીં, હમણાં કોઈ લેવાની.
માર કાઢમ તૂટી ગયા ને
કોઈ એટલે જો માર ખાધામાં તૂટી ગઈ ને જો આવા આવા ઘર બની ખર્ચા થઈ અને આપણે તો એના ઘર એટલે કોઈ ખર્ચો થયો ના થાય.
આ દરવાજો રે મારા ઘરમાં જોયું તમે?
જો આપણે કોઈ ખર્ચો કરવાનો ખરો ભાઈ? ઘરમાં એવું લઈ જા.
હા
કોક મંદા મંદા ચમ બોલી રહ્યા હવે?
લે, શરદી ને તાવ ને એવું બધું આવી ગયું.
હવે તો હમણાં દવા કરાવી દેજો, હમણાં બહુ વાયરસ ચાલે.
વાહ, વરસાદની સીઝન હે ને એટલે વરસાદે ચાલે ને હવારે વળી હોજે ઠંડી પડે ને
હમ
હા, બધી ઋતુઓ ભેગી
બપોરે ગરમી પડે ને
ત્રણ ઋતુ ભેગી થઈ.
થઈ છે.
બધું ભેગું થઈ ગયું.
હા,
બોલો, કેવું ચાલે બીજું?
બે શાંતિ.
આમ કમ્પ્લીટ જ ચાલે અમારે તો. બોલો તમારે?
નેના હતા એટલે થોડી વધારે મજા આવતી.
એના હતા તાણીની તારની વાત જ.
અને સૂટ મારતી પાયે કમ્પ્લેટ.
તાણે તો આપણે ઘેર હોતા જ નહીં, ખાસ કરીને આપણે ચોવીસ કલાક રમવા જ જતા રહેલા હોય, ખાવાના ટાઈમે ઘેર આવતા.
અને ખાવાના ટાઈમે ખાવાનું ભોન તો હતું,
હા,
ના જતું ઘેર.
ઘેરથી બધા ધધેડ ધધેડ ઘરમાં લાઈન ખવડાવી તાણ.
હમ
રમવા જ ના જતા આખો દાડો.
તાણ
તાણે તો આપણે આ દડા બેટ ને
પેલું યાદ આપણે આઠમા હતા, પેલું માળિયું બનાવતા બે વરસ ખબર, બે બે કે બે વરસ તો એના માળિયામાં જ કાઢ્યા.
ઓય ઓવે
ઓહો ઓહો.
તોડીએ નવું બનાવીએ, તોડીએ નવું બનાવીએ.
ભાઈ, ઉનાળાના વેકેશનમાં પા દડા બેટ રમવા જતા ખબર હે તે રાતે હોજ ના આવતા.
હા, હવારે હવારે ને હોજે દડો બેટ અને બપોરે માળીએ ખાવા ખાઈને અને પડીકો બડીકો લઈ નીકળ જતા રહેતા.
હા, શાંતિ ઊંઘવાનું કરે.
હા,
આજકાલના છોકરાના હવે એમાં રસ જ નહીં. હવે તો મોબાઈલ આવી જાય એટલે મોબાઈલમાં મોબાઈલમાં હોય.
હા, મોબાઈલ આવી ગયો એટલે બધું પૂરું થઈ ગયું.
હું તો ધતડી બહાર કાઢો જા કર રમવા પર જતો જ નહીં.
હું જ કાર્ટૂન પણ નહીં જતો, પણ આ તો હવે એમાં શું ખબર, મારા તો પેલા ખબર પેલો કોચિંગ કહેવાય છું કે આ દડા બેટનું
કોઈ ના જાય એટલે ભાઈ.
ઓવા કોચિંગ બધા મોટા મોટા ક્રિકેટરો બને.
હોય હવે શીખવાડે ને એમાં જાય છે, સારું છે એટલું.
ઓવા સારું, ચોક આગળ ચોક મેળ પડી જાય તો
એવું
હમ
આઈપીએલ માં એમાં જતો રે,
ક્રિકેટર બને તો કોક નહીં.
હમ
પછી આપણે મેળવાનો કોઈ.
હા,
અરે તો ઓળખાણ થઈ જાય એટલે ઓટોમેટિક લઈ લે તો પછી એ મોટા માણસો ને એવું થઈ જાય.
ના, એમાં ઓળખાણો પાય નહીં ચાલતી ને, ઓળખાણો જ મારે ચી નહીં.
પાછા ગોમડાના છો રમવામાં પાછા પડે એવા સીલે.
હોવે,
આપણે નહીં દેવાડતા,
તાણ.
આ ગોમડા વાળાનું શરીર સારું હોય ને એટલે હીરા ના પોકાય.
હા,
આપણે ચીવ ના રમતા, ખર્ચા કરી કરીને તો બેટો ને બેટો ને બધું તોડી રે દડા ખોવાઈ દે.
આપણે દડા દ એટલે દડો તો ઉભો રહેતો
બે ફાર થઈ જાય દડાની લે.
તાણ તાણ એ તો તમે તમે શીખર છે માડા ફાટ્યા હો, પીવામાં ધરાતા નહીં,
શું વાત કરો તમે? કોણ એ તો કોઈ પીવું પડે ને લે, પીવું પડે લે.
હવે પીવાનું બંધ કરી નાખો,
પીવામાં ધરાતા નહીં.
ઓહો,
ખાવાનું ખોક નહીં ખાતા બા.
હવે ના પીવાનું હોય યાર તું તો
ખાવાનું તો ખાઈએ ને ચવાણું.
જમવાનું.
અને આપડે સરપંચ મીટિંગ હોય એટલે જતા રહી વળી.
હા, આપણો પહેલો વોટ હોય.
અને સાચું કહું, હવે છોકરો પહેણાવે એવડો થયો, તમે તો સૌથી મોટા, તમે હવે સુધરી ગયો.
ટેકો આપણે જ કરવાનો હોય તો એવી કોઈ નહીં કરી.
ટેકાની વાત તો જુદી છે, પણ પીવાનું બંધ કરવું,
ભાઈ બને તો ભાઈ બને કોમ ચાણ આવશે તારે.
ભાઈબંધ જ કોમ આયા ને તાણ.
પીવાનું બંધ કરવું પડે કે હવે હવે પીવાનું બંધ કરી દો, ના સારું લાગે. હવે હર્ષિભાઈ, મેં કોક વાપર્યું તો તમે નેના હતા એટલે બહુ સારું રમતા.
હા, ઓ નાનપણમાં તો રમતા.
એટલે આ હું રમતો હશે લે, બેટ જેવડો હોય હું રમતો હશે.
હે પોણી માપું સા?
ના ધનાભાઈ, વાત સાચી, મેં વાપરેલું છે હો એવું.
અને હું તો પાછું બહુ રમતો, એક પોટલી મારી દેવું એટલે અત્યારે તો પતી ગયું.
અલે હોમેલે દડો ફેંક્યો ને દડો આવતો ને આવતા જાય અને જળ જ નહીં.
એટલે તમારથી કોઈ ના થાય, એટલે બેહી રહ્યો ને શાંતિથી.
એટલે પેલી રમતમાં તમને ખબર છે, આપણે નિશાળમાં રમતા પણ દડો બાઉન્ડ્રી બહાર રોડ ઉપર ખોળવાઈ ગયા હતા
હોવે હોવે હોવે.
એક મેં એક દડા બે ફાડ કરી હતી દડા, નથી જોઈ તમે?
તોય નતો જળ્યો. તે દડાની ફાડ કરી હતી બાજુ, ખબર આપણે નિશાળના બાજુ તળાવ જ છે, ડાયરેક્ટ જોતો બહાર.
હા, એ મેં દીધી હતી પાછી.
લે હેડો તાણ, વાપરો મારી વાત વાપરો.
હા,
હેડો તાણ, માપી લે કુનામાં કેટલું પાણી છે.
હવ
આ તે માપી લઈએ લે નહીં.
મારી જોડે બેટ પડ્યું હે, વાપરો
ઓન મોય પોણી ના હોય, ઓન મોય તો
એટલે પતા ભાઈ હું તને લોહી સતાણ હું છે.
લોહી નહીં પોટલી.
વાપરો, મારી જોડે બેટ પડ્યું છે, આપણે દડો લેતા જઈએ, આપણે રમીએ.
એટલે દડો લાવવાની જરૂર નહીં, આવી જોજો રસ્તામાંથી જડ્યો.
ઓય રસ્તામાંથી જ જડ્યો તો,
શું વાત છે, હેડો તાણ આપણું કોમ થઈ ગયું.
એટલે ભગવાને હોમય કર્યું કે ભાઈ રમવું જ પડશે એમ ને.
હા, કંકુડા કર્યા છે.
પણ વેરશીભાઈ, તમારા ઉંમર નહીં થઈ ગઈ હવે રમી ગયો
હા, અલ્યા ઉંમરની વાત તમે ખાલી આવો ને ખાલી મેદાનમાં, આજ તો મામલો
એવું હોય? હેડો તાણ.
ઓલ્યા પાછો શરીરમાં ભારે ખરો છે તો
મેદાને ચડ્યો હ.
અરે હું બેટ લઈ.
ખરો
અલ્યા શરીરમાં તો આપણે એમ એસ ધોની જેવું તો રમવું હોય ને, ખાલી આમ ઊભું જ રહેવાનું. ધોની એક જ જગ્યાએ ઊભા રહી ઠોકે જ જવાનું આપણે. શું એ પેલા ધોકા લે સ્ટમ્પ બની જાય તો
એટલે આપણે તો ભાઈ બધું દેવા જ વાળી રાખો. જો
ભાઈ એ સ્ટમ્પ જ છે, છોકરા બનાયા હતા.
એવું પ્રેક્ટિસ કરતો લાગે છે.
એવું એમ.
હોવે, આ બેટ ને બેટ બધું એનું જ છે, પણ હાલ જો આ કોચિંગ હોય એટલે હોય ઘેર પડ્યું છે.
પ્રેક્ટિસ એવું તો ચાલે.
અલ્યા પણ અલ્યા પંખો બંધ કર લે હવે. દલાજી તમારે તો પગાર વધારે, આપણે ડેરીનું બધું વધારે આવે કહેવાય, દલાલી વધારે આવે છે.
એટલે આખી રાત ચાલુ રહે તો ભાઈ વાય કોઈ થાય એમ નહીં લે.
હાલ તો તે થોડી ઘણી સીઝન
એમ નહીં પણ રમશું તો કણ
હા તો હા
આપણે પેલા ખરવાડમાં
પૈસા તો પાણી પીવાય તો એની જવાન થાય.
અત્યારે
લઈ લે,
આ રહ્યું ને, આ ભરીને લઈ, આ ભરેલું જ છે, લઈ લો ને.
આ ભરેલું હો.
હોવે તમારે એક તો વળી ડોશીનો ફોન આવે.
ઓવા ડોશીનો નહીં આવે તો કોમ નો આવે.
ડોશીઓ હોય ને હોય ને પેલી લાવો એ તો હું એક્ટિવા લઈ લઉં, હેડો આગળથી.
એટલે મારે પકડવાનું એક વસ્તુ પકડવા દે. હા હા
આપણે બેઠી ભાઈ એમ કરો, તમે હેડતા હો, આ સ્ટમ્પ આ કેલ્બો ને હું આ એક્ટિવા ઉપર રમીને તને જ આવીએ.
હા ઓવા આ તો બહુ ભારે નું પછી આપણે બહુ દૂર જવાનું હોય.
તમે તારે આસ્તા આસ્તા આવો, કૂતરો બૂતરો વળગીને જોજો પાછા. ના પણ તમે તો વાયના જ છો કે લે, તમે બીવો છો.
એટલે અમે શું કા બીવાઈએ? અમે બારવટીયા છીએ, કોઈ કૂતરાથી નહીં બીવાતા.
હોવે કાલ
હવે બંધ થો ને, પેલી વખત કૂતરું વહે પડી તો કોઈ છોડાવાય નતું આવ્યું.
કાલ પેલા માર ખાઈને આયા હતા હીરા જ ને.
એટલે ચોકણ એ તો ધનાજી ના
તમને વહે પડી એ ઘણી વાર.
હું લ્યા ભાઈ આપણે જ કૂતરા જેવા, આપણે જ કૂતરું શું કરે લ્યા?
મેલો બેટ બેટ મેલવું હતો.
તમે ઉભા રહો, હું બેહું ને એટલે તમે બધું આ સામાન આલજો.
વારો વારવા દ્યો.
પછી તમે તાર્યા
આવડી આવડી આવો.
આવો.
પકડ્યો. તારે આ ઉંમર થઈ ગઈ છે, બેસતા નહીં હરખી રીતે.
આ એમ તો જબર બે આવી ગયા હો, ધોતી ઊંચું કરી હું આવું હેડતા. તમે જો
હા તારે પાણી બોટલ લેવાનું.
આ તો ખાલી થઈ જાય એટલે આવતા બહુ દૂરથી.
આ ભર દેજો વાંચી પાછા.
હા એ તો ભર દે, હું આવશું પાછા.
એટલે કોઈલે કોટા ના ધના જેવા જોજો,
જોવા જઈએ ઉભા
તો પંચર પડશે પાછા લોટા વાત છે.
નહીં નહીં આપવા દો. સીટ બીટ ગરમ ના થાય.
એટલે મેલ્યું હોય સીટે ગરમ થાય ને કોટા આવે તો સારું વધારે.
હા તડકાના ટાયર ફૂટી જાય પાછા.
હોવે, એટલે બે ધનાજી આ ચલોજી કેટલા રે? આ વેરસી ભાઈ કેટલા રે?
હા વેરસી ભાઈ તલોજી તો જ્યાં આઈએ ડોશી લઈને ફરવા તે ક્યાં આવશે શિખરે?
હોવે,
તો અમેરિકા જ્યાં કે તો
ના ના, હવે કાઠિયાવાડ બાજુ જાય.
હા એટલે ને. હા આ બધું જાણા હતા એટલે બહુ કરતા આવું.
ધનાજી પેલી બાજુનો થોડો આગળ કરો.
કયો
હા, એ બાજુનો હીરો હીરો થોડો આગળ આ બાજુ.
આ બાજુ ઓમ
હોવે હોવે,
એટલે થઈ ગયું તમારે કોમ તો લે.
Complete complete.
તમે લે આયા લ્યો, તમે આવતા આવતા બધું પૂરું કર્યું અમે હોય.
અને શિકાર શું અમે દારૂ પીએ ને તમે શું પી રહ્યા દારૂ લ્યા?
દારૂ નહીં, પોણી છે જે બોટલ હતી, પણ થોડી ટેકનિક એવી થઈ ગઈ, હેડી ના આવે એટલે.
આપણી ધનાજી, એ ધનાજી, એક દડો નાખજો થોડા રે, એક દડો રમો.
હા, એટલે હવે બહુ ના દેતા હોય ને કોઈ.
ના ના, બહુ ના દઉં. ઘણા ટાઈમ થઈ ગયો બેટ પકડે તો.
એટલે વેરથી ભાઈ શું આટલું પીચ છે?
એ થોડી મોટી કરવી.
ના બરોબર. હા, ડાયરેક્ટ ચોણો તમે તાર.
હા
તમે તો અમે દડા હા ને ઊંચા ના ફેંકશો એટલે ખો એટલા.
મારા ઠેસ
હા, આયરા જાણા હતા આપણે રમતા, તને બહુ દડા ખોતા ખબર હે?
હો
મારા ઠેસ નહીં મજા આવે, મારા ઠેસ મેલ દેવી પડશે.
સૌથી વધારે દડા હેરા ખોતા. કાઢજો લ્યા,
કોઈ જોઈ શીખે દડો એ આટલે જ આવ્યો તું.
પેલો પડ્યો.
ઓ બહુ અંદર જતો રહ્યો. હા, એટલે મારી નીન જોડે જ ખોળાવડાવ જાણા હતા ને તોય મારીને ખોળાવડાવતા.
ઓલે આ તો આપણે જુદી બધી પેલું કહેવાય હતા તો, પણ એવું બધું ના કરાય ને લે.
મળે ના મળે
આ મળી ગયો
આઈ ગયો
હેડો, તાર નંબર પાડશે.
પેલો
શું પહેલો, શું
બીજો.
અને ત્રીજા પટી થઈ ગયું.
બીજો?
હેડો લાવો.
તાણ
આવું ચોય ના તારે હેડો હોયથી.
એટલે
ધનાજીન પાસે તમે નંબર પાડો.
સારું હેડો.
સરખી તમે બે કોઈ મિલી ભગત ના કરતા હો પાછા.
એ તો થાય ખરા, જેના હી આપ.
ના ના, કોઈ ના કરે,
ના નહીં થાય આમ તો મોટા નહીં હવે તો
આ મારો નંબર પાડો લે
કોઈ ના કરે.
કોઈ ના થાય, કોઈ ના થાય.
નંબર
આકુ નો
આ મારો.
તમે ત્રીજો આયા, ત્રીજો ત્રીજો આયા.
હા, આ નક્કી કોક કરતા લાગી હો લે.
કોઈ નહીં કરી, વિશ્વાસ રાખો અમારા ઉપર.
ના ના કમ્પ્લીટ હો તમે, કમ્પ્લીટ હો.
ખાજો લે ગળાની શોખન.
હું સ્પેશિયલ આટલા જોવા આવ્યો તો નંબર કમ્પ્લીટ હો,
ઓવે આ વાનો જ છે,
પણ હન પાછું પાડે નહીં નંબર
પાડે જ નહીં.
નહીં પાડ્યો.
તો ઠેંગો બતાવે.
તમે મિલી ભગત કરો આમ રહો લે.
પણ મને ઓકળો તો દેખાવો છો કે નહીં?
એ તો હું બતાવ્યો.
મારા હંગે તે તો ગેમ રમી જાય તો
આકુ નો
આવો તમારો. એટલે
હઠ કાળ મુઠો
એટલે પણ ભાઈ હું તો ત્રીજો હું લ્યા.
ડાયરેક્ટ ગોડામ દળો સોળો તમે તાર.
જો તને તમે નાખો ને હું નાખું,
ના
હા તમે નાખો, હું પાછળ કીપિંગ કરું.
હું નાખું હેડો. કેટલા દડા નાખવા લ્યા?
યસ, બરોબર નો ફોલ આવ્યો કે
ફોલાય ને બોલર ખતરનાક છે, ડાયરેક્ટ ઢેસણમ સોળ છે.
એટલે બહુ સોડું એના દડા તો બહુ
એટલે ઓય મેચ ચી રીત રાખવાની? હા, એટલે આ પૈસા
પૈસા નહીં રાખે,
પૈસા ની નહીં રાખી હોય.
તમે રાખી, તમે કહેજો.
પૈસા ની નેના તો ન રમતા
એટલે એ તો નેના હતા તારી પૈસા ની રમ
ઓવર વાળી રાખો એટલે હું તો એમ કહું ઓવર વાળી રાખો લે, ઓવર વાળી
તમને. હા કેટલી ઓવર રાખશો કોતા?
તો રાખીએ આપણે. ત્રણ જણા છીએ તો ત્રણ રાખવી.
અને પૈસા ની રાખી દસ દસ હજાર ની રાખીએ આપણે.
આ પૈસાનું
એટલે હવે ગુજા વીસ રૂપિયા ને પીડા દારૂ પીવા
એ કઈ ત્રણ ઓવર ની રાખે ને, જે વધારે ત્રણ ઓવરમાં ત્રણે ત્રણ ઓવર રમી જાય પેલો.
ત્રણ જણા છીએ એવું.
હા
અને હું ધારો કે એક રમું તમે ત્રણ રમો તમે પેલા.
જે વધારે દડા રમે હીરો
હા હા એ
હા એવું જ ને.
પહેલો એમ.
જીતી જાય.
સારું હેડો.
એટલે દડો ખોવાય નહીં ને, આપણે જલ્દી પેલું દૂર દૂર મારવું ના પડે, કારણ કે ઉંમર આપણી વધારે ને તડકો બહુ વધારે પડે પાવ.
એટલે જે વધારે દડા રમે એ હીરો જીતી જાય એમ ને.
અને પાછી બધી
હા હાચવી હાચવી રમવાની વિકેટ એવું હોય.
જૂની યાદો બધી તાજા થઈ જાય.
પીડા પાછળ મારે એકલામ ફિલ્ડિંગ કરવાની લ્યા.
ઓય વિકેટ કીપિંગ કરું તમને તો કેચ પકડતા આવડે હ.
નહીં ભાઈ, તું પાછળ સોનવાનું
અને પાછો કોણ દડાવશે તો ભાઈ?
પાછળ તમે જે રમાય હાલ.
તલાજી હોત ને તો આગળ ઉભા રાખો.
એટલે પણ ભાઈ હીરાઈ ડોસીને લઈને ફરવા જાય એમાં આપણે શું કરીએ?
એ હાચું કહું વ્યક્તિ ભાઈ, આ ઉંમર થઈ ગઈ એટલે હવે તાપે બહુ ભારે પડે. હા,
તમે નાટક લાયા હતા, હું તો ના નતો પાડતો, પણ તમે વટમાં વટમાં આયા હતા.
એટલે ભાઈ પુરાણી યાદો તાજા થઈ ગઈ, તમે હેડજો લ્યા.
ઓય હવે ભપકી જાય તો કયો લેવાય નહીં આવે.
આ બાજુ જો ખાલી,
જેડે તાન પહેલી ઓવર નો પહેલો દડો.
આ બાજુ. હા
એટલે ભાઈ તમે પકડો ક્યાં ત્યાં નથી,
જો,
તમે એટલા જ ઉભા ના લ્યા.
પડતો ના લે. અલ્યા લે,
લ્યા તાર ઉંમર થઈ ગઈ ભાઈ, ક્યાં નહીં કરે લ્યા.
એ આ ટેટણમ વાગ્યો.
એટલે મારે તાર ટોકા દુખવા માંડે એનું હું
અલ્યા પણ પડે લે પડે.
ઓ ઘરમાં મોબાઈલ મેલ દઉં.
ઓ પાવ લાખ રૂપિયાનો હશે ને ફોને.
એક લાખ બાવીસ હજાર નો,
બધું લાખ રૂપિયાનું જ થઈ ગયા ભાઈ.
કેટલો
એક લાખ બાવીસ હજાર.
લે બીજો બીજો દડો. હા ત્રીજો આવ્યો, ત્રીજો દડો
દોડ છે ધના દોડ.
રન તો નહીં રાખવું ને દોડવાનું.
અલ્યા ઓલા રન રાખ્યા કે રન આઉટ નો ચાન્સ હોત નહીં.
નહીં રાખો લ્યા. આ ચોથો દડો આવ્યો લ્યા.
બોલી નાખો તનાજી, પડતા નહીં.
આહા
એ
વાહ, આઉટ આઉટ ના થાય.
લો તાન એક દડો. હા હા આ આપણે જ્યાં હતા બહુ ફોલાઈ ગયું.
હોવા અલ્યા ઓયને આઉટ કરવાનું કોક રાખવું પડશે હો.
હું તો કહું ખબર છે, નાખવા એમ
ડબલ ટપ્પી નાખો, હોવા ડબલ ટપ્પી નાખો ને એટલે ફોલાઈ જાય છોકરા.
ડબલ ટપ્પી.
એ જણા તો ફોલાઈ જતા ને.
હોવ, અને આપણે એક ચોકલેટ આલી એટલા એક ચોકલેટ આલી એટલે આઉટ થઈ જાય.
હોવા ને.
આ પાંચમો. હા
શું પોચમાં? એ
પાંચમો આવ્યો.
અલા એ જો,
લાવ લે ભાઈ, છેલ્લો દડો નાખી દઉં.
શું છે લ્યો દડો?
બાજુ તઈ લ્યા,
ના ના વધારે કોઈ નહીં થયું. હું તો આ હા હા ના વધારે નહીં વાગ્યું.
બાજુ તઈ ને દવા દવાખાને જઈએ. આ
ના ના
બાબા જો ખાલી શિક્ષર મારું.
છેલ્લો હા, પહેલી ઓવર નો છેલ્લો પકડ વ્યાકી લ્યા. લે તું જઈ કે ભાઈ ભૂખ આવું લે. લે એટલા ઉભો રે એટલે પણ તને કહું છું એટલે ઉભો રે કી
એ જોજે લે, દડો ના ખોવાઈ જાય.
તું લે નાખ લે ઓવર બદલો નાખજે તું.
તને તો યાર શું કહેવાય, નાખતા નહીં આવડે. હવે છોકરાને આઉટ ના કરી ગઈ યાર.
અલા પણ ભાઈ પાઘડી વાળો છોકરો દેખાય છે લ્યા.
એટલે પણ નેનો તો આપણા માટે તો છોકરું જ કહેવાય, ખબર છે. નેનો ચમ ફોલાઈ જતા.
તું તું નાખજે દડા, હું આટલા ઉભો રહું, તું નાખ.
તું જો ખાલી પેલા દડે વિકેટ.
ભાઈ મને આઉટ કરવું બહુ કાઠું પડી જાય તમને.
આ જો ખાલી વિકેટ વાજુ દહીન.
ભાઈ
એ આવું ના ચાલો ભાઈ, આ તો દડા છોડવા માંડે હવે.
હું કોઈ કાઢ્યું નહીં, તમને વાજ્યું એ તો.
એટલે ભાઈ થિયેટરમાં ચોળો લ્યા, થિયેટરમાં ચોળો
હા, અલે ડોહું હમણાં આવી રહ્યા ને, મને તો એક્ટિવા ચલાવતા નહીં આવડતું.
ભાઈ. મને આવડે છે એટલે બધું દે, હેલિકોપ્ટરે આવડે. હ
એ
પકડ પકડ પકડ. એ ઉઠે.
બે ટપ્પી નહીં?
આવું છે ભાઈ,
ના, એક જ ટપી, એક જ ટપી.
અરે બે ટપ્પી મેં જોયો હાલ.
એક જ ટપી હતી લે ભાઈ.
હે
અરે બે ટપ્પી હતું.
હે હે ઓ મન ક્યાં કર્યા વગર વળી
માં દવાઈ લાવજો, માં દવા આવ્યો લાવો.
તું તો તીધો લે.
પેટારો
એટલે હું આજે આ દલાભાઈ હરખું નાખજો પાછા.
એટલે હરખું એટલે હારું
હું કહેતો તો ને એની વિકેટ હશે.
આ એક ઓવરે નહીં નાખવા દેવાની.
ના રમી કે તમારી. પેલો પેલો નાખું
પેલો ગુગલી
ઘૂમતો ઘૂમતો.
આ હીરો નાખજો, બધું ભૂલી ગયા આપણે તો. નાખજો હો
અરે ડોહી પડે તું લે.
ભાઈ.
એટલે ના પડવું
પડે લ્યા ભાઈ, તું રમવાથી કોમ રાખ ને લ્યા.
અલ્યા લે, આ તો હું કરે યાર.
આવાજ નાખો લ્યા.
હારું દોડા તો નહીં આવું.
ઓલે ઉંમર થઈ ગઈ ને.
એ ના તો નાખો વેચી ભાઈ તમે.
અલે તો હવે એ સાઈડ આવી ગયો, હવે હું એવું કરું?
અલ્યા આ જગ્યાએ આપણે ઘણા ના બેસતા લ્યા.
વાયકણ
અમારી તો ખબર નહીં, તમે બેઠા હશો તમારા પેલા બીજા ભાઈબંધ,
વાયકણ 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 લેબડો, આ વાય લેબડો હતો ખબર હે?
આ તો હજી આપણે આટલા જ છીએ, દસ ભાઈબંધ તો હજી આયા જ નહીં.
આ લેબડા એક વાયકણ છોકરા લેબડો હતો ખબર હોય?
પેલી બાટલ લ્યો પીતા,
ઈ બાટલીઓ.
પેલી આવડી દહ વાળી પેલી નહીં હો.
ઓવે.
તમે તો એ પીવો પાહા.
ના રે ભાઈ, એ તો ચાલવાનું છે. આવ ક્યાં
પકડ આઉટ પકડો નહીં દાડો.
એવું છે?
અરે ચોથો.
ચોથો દાડો. અલે આઈ આઈ લ્યા.
અરે વાહ,
એટલે આવ છે લ્યા, માં દોવાય લ્યા.
આઉટ છે.
તાર મુઠા ગેટ કરવા ના નથી પાડી.
તું એટલે તું ભાઈ ચોકલેટ આલતો હોય તો બરોબર છે.
ચોકલેટ
આલુ લે ચોકલેટ વાત કરી છે.
એટલે તમે ચોકલેટ ના લે, આપણે જાણા હતા એટલે કહું.
એ ચોકલેટ ઉડલ છે એકદમ કેદ નહીં કરો. એટલે અત્યારે ચેણો હતો.
એ તો વાને ફોહલાતા ચોકલેટ માટે તો.
હો નહીં
લાવ.
એટલે થોડા ફોલાતા એટલે
હો હો તું ભાઈ એડવાન્સ કરજે.
અલે પેલો હતો ખબર હે? બટી બટી હતો ખબર પેલો?
ઓવે બટી મેં ઓળખ્યો.
બાટી નહીં લ્યા, પેલો ચકી ચકી પેલો
જો હો બાઉન્ડ્રી જો. ઓવે
એ લેટવો હતો બે બે.
બે આન બે હંગાથી ફરતા.
ઓવા લંગોટિયા યાર હતા ખબર હે? શિખર એ તો ના આવી ગયો.
હવે હવે જતા રહો હેડો બાઉન્ડ્રી.
ઓલે તો જોવા જ નહીં મળતો તોય.
ઓ આના બે જણા પાડી નાખ.
જોઈએ એટલે પણ ઓવર ના બદલાય.
ના
આઉટ કર્યો એટલે આપણે તો ખબર હે.
એ બધું તમે લાલ્યું, અમાર નહીં જોવાનું કોઈ.
તમે બાઉન્ડ્રી હજુ એક વાર લઈ જાઓ બાઉન્ડ્રી જો.
તમે દડો નાખો લ્યા.
હા, નાખું તો પેલો ઘૂમતો નાખું.
પેલા સાદો જ નાખો બચ્ચા, રમવા દો. ફિલ્ડિંગ ભરી ભરી મરી ગયો. હા,
જો તાન શીખ લ્યા. તમે હું સમજો લે, આટલી ગળા રમતા નહીં એટલે આ તો તારી બે પદેલા જ છો લ્યા. એટલે આ તારી આ દલોભાઈ જબર કેચ કરી છે હો.
એટલે સ્ટમ્પ આઉટ કરવા લ્યા, નહીં મજા આવે.
એટલે હાલત કરી નાખું.
એટલે આ તારી આ દડો એ મારા છે ગોટતા જ નહીં, સીડી જવા દઈ. લે લે.
એ
એટલે આ દલોભાઈ જબરી કેચ કરી લ્યા. એ ઉભા રે લ્યા, પાણી પાણી પી લેજો તમે, તાપચો પડે છે.
હા, શું થયું? ઓલ્યા નહીં, તડકો મસ્ત પેલું તડકો બહુ ભારે. હા,
આ વખતે તો હું દડો દઉં, તમે જો આમ કરીને.
એ મને ના સોડતા હાલ બેટ.
ના ના લે ભાઈ, ના તોડ, પાણી કાઢજો લે.
આ રહ્યું કે પણ પીવો તો આખો ફેલ બોલાયો હું. અંદર પાલું તો પીવો એટલે બાટલો છે, પાલું છે, જેમ પીવું હોય પી તો.
ના, આપણે ડાયરેક્ટ બાટલો જ ભરો ને લ્યા.
મન તો પાલ ઉપર
ઓય છેડથી વાટકામ ખાઈ ને એટલે.
ઓવે,
અને આપણે તને તપેલી થઈ ગઈ અલ્યા.
આ જો દડો કેચ કરતે કરતે લોહી આવ્યું.
એટલે કહ તમારી ઉંમર થઈ ગઈ હવે.
આ મેં કીધું તમારથી કોઈ ના વળે લ્યા,
આ પડો, આ હાલ પડ્યા હોય ધનાજી.
હા હા,
અરે
તમારથી કોઈ ના વળે લ્યા, હું એમ કઉ છું.
એટલે ખબર આપણે મેચ એક ઓવર પૂરી થતી ને આપણે અહીંના બે હતા નાસ્તો લઈને આવતા, ખબર?
ઓવે, એમાં તમે કદી કશું ના લાયા. તમે તો તમારો લાયા હોય બરોબર ને, અમારે મોય ભાટ પડાવતા.
હા, પણ ખાતા જ ખરા ને, પણ ભેગા મળીને
સફરજન લાયેલો ને તો ખાઈ જાતા.
કશું ના રાત તો લેટવો હતો. અરે
હમ
ખાવા જોવો હોય જોવા વળી તમ
પણ બીજનમાં ભાટ પડાવવાનો લ્યો.
ઓવે તો ભાઈબંધો કોને કીધા?
હા ભાઈબંધ તો એવું રહેવાનું. પીવું છે લે તમારે?
ના ના,
હું કહું, આ ક્રિકેટની તો વાત તો બરોબર બરોબર, દડો બેટની તો કોઈક બીજો પ્રોગ્રામ ગોઠવો હોય તો
નહીં પીવું? આ પેલી ગીલી દંડા રમતા એટલે
બીજો
હમ
ગીલી દંડો.
બીજો
તો ખેતરમાં નાસ્તો કરવાનો, કોઈ પણ વસ્તુ
ડોશી ડોશી આપણે બહુ રમેલા
એટલે આ મારો છોકરો દરરોજ ડોસી જ રમતો હોય,
એવું નહીં, રમવાનું નહીં તો ખેતરમાં એક સ્પેશિયલ એક દાડો હોય ને, બેહવાનું, આરામ જ કરવાનો, વાતચીત કરવાની એવું.
તો
એ તો આપણને ટાઈમ મળતો જ રહેશે અમે.
તો એમ કરીએ, આપણે એક દાડો ખેતરમાં ખાવાનો પ્રોગ્રામ બનાવીએ. ખેતરમાં ચોથી બધા ભેગા થઈને ખાવાનું બનાવીએ, ખાઈએ.
હા ભાઈ બંધો,
આપણે પેલા માળિયા ઉપર ચડીને બે હતા ને ખાવા.
હા એ બધી યાદો પેલી થઈ જાય.
મારી તો હવે હા નહીં
એ ખાય ખેતરમાં જઈને
તો ખાવા ખાવામાં હું લાવશો?
એ તો ટોટ વિચાર છે પછી હાલતા દો તો પૂરો કરો.
પેલા આપણે એવું ખાધા એવું જ લાવવાનું.
કોઈ નહીં, આપણે ખાઈને આમ એટલે કે વહીથી રમીને જઈએ ને, એટલે હોજી ભેગા થઈને પ્રોગ્રામ બનાવીએ કોક,
હમ
હા હા
હવે બરોબર.
અને પછી સવારે કો તો આવતા રવિવારે ગમે તે કોક કામ કરીએ.
હવે ચાલે.
હા, તો આપણે રમવાનું કરો તો કોને આઉટ કરીને ઘેર જઈએ, હાલ જ આઉટ કરી નાખીએ.
મારા ભાઈ તો વાતો ને
હા, મને બે દાડામાં આઉટ કરી નાખો હાલ જ.
તાણ
શું શું ઘેર ગઈ લ્યા. એટલે કોઈ રમવા છે હજી ત્રણ ઓવરો.
અલ્યા ના રમવા દઉં તમને ત્રણ વાર
ચપ્પલ કાઢ દેવા આવી મજા નહીં આવતી ચપ્પલમાં લ્યા.
કાઢજે તે.
ધોત્યું થોડું
ત્રણ દાડા રમ્યા તમે હજુ.
કરવાનો.
શું થયું? રાજુભાઈ ને
પગ પગ જો મારો,
એ
અલે
પગ જો,
ધનાજી આમાં આવજો.
પગ જો મારો.
દડો છે લે?
એટલે દડાને મારો ગોળી વાનો પડી ગયો, પકડો ને.
હા, કયો પગ જો લે? ઉપાડી લેવ, ગભા કરું લે.
ના ચોપે ના કર થાય, ટેકો હાલો.
મારા દોવે ચમ આવું થાય? દર ફેર માર દોવે કોક ભાગ જ છે લે.
તું ભમરાળો જ છે.
હું નહીં લે ભમરાળો.
પેલા એક્ટિવા પર લઈ લો.
અલા એક્ટિવા વાળો લાવો કે નહીં હેડા તું?
કયો પગ જો લે?
એટલે પણ એક હેડો, એક તમે બે પોણી કર.
અલા નહીં.
તારું મરકા ચોટ કુવામ જઈને
એ આ પગ જો કાઈ રહ્યો.
અરે
ઉભા રહેજો. એટલે ઉભા રહો, તો હું હવે અમુક કરી નાખું. ખાઈ પડ લાવ.
હું પકડું ને તમે ખેંચો પગ દાબીન.
એટલે ખેંચવા નહીં.
અલા ભાઈ રાખશો લે,
ફ્રેક્ચર થયું?
વાય વાય કર થયું ને.
હા,
હા, હાથ લઈ લો, હાથ લઈ લો.
ખાલી મચકોણ જ છે. તારું ભલું થાય. હા
લાવ હું કરું, લાવ. અમે તમારી ડોશીનો ફોન આવ્યો ને તમારો પગ ભાજ્યો, હવે મારે શું કરવાનું લે?
અલા જાને.
લઈ ગયું છે હાલે તમે ઘેર.
અરે લાવો કી એક્ટિવા વાળો મળો કી. અલા ઉભો કર લે,
હું લાવું, ઉભા રહો.
કઈ બે હું બધો સામાન લાવું લે.
અલા ઉભો કર.
લાવ બે મિનિટમાં પગ ચડાવી દઉં.
એટલે બેહી રહો ને પણ ધનાજી.
આમ સીધો રાખો.
અને જો નહીં ચડ્યો ને મારો. આ તારી
અલે એ
દળ હમણાં મેરે છૂટો.
એનું જતું રહ્યું હવે. એનું જતું રહ્યું, મને આલી એક આદી. અલ્યા ધનાજી બાટલો લાવજો. એ બધું એને લઈને બે હેડો, હું બધો સામાન લઈને આવું છું. અલ્યા જો ઊભો થઈને હેડા એટલે લંગડો લંગડો. આ નાટકો ઠેઠથી મને એવું લાગે છે. હાથ લઈ જજો જાવડી.
અલ્યા પણ ઉભો રે, ટલ્યા દશમન ઉભો રે.
એ લંગડા ઉભો રે લ્યા.
અમેરિકા બે જણા પડે હમણાં. ધનાજી, આ બે આ બહેરાન ચમ બે છે લ્યા?
પગ ભાઈ ગયો નહીં ઉપર તો.
આ લઈ જાશો?
ના, એ હોભળો, એ તમે લઈને આવો, હું આના દવાખાને લઈ જાઉં પેલા.
હા તો બેગ લઈ જાઓ હેડો.
ભાઈ બાટલો ને.
એટલે બાટલા લે શું મારો આ બેટ આલ દેજો એને ધનાજી.
અરે બચ,
બાટલો લઈ જાઓ તમે તાર, હું લઈને આવું હેડો. અને આ ડોશી બોશી ના કહેતા ના કે આપણે મરી જાય.
હવે મેલ્યો હમણાં છૂટો બાટલો આ.
ઓલા એ ઓવો ઓવો હાથમી લઈ તો લે પડવા.
ખરાબ હે.